પંદર લાખની લૂંટ, શહેરમાં ચકચાર. ઈડર શહેરમાં એક મોટો ગુનો સામે આવ્યો છે, જેમાં અજાણ્યા શખ્સોએ પંદર લાખની લૂંટને અંજામ આપ્યો છે. મળતી માહિતી અનુસાર, આ ઘટના ઈડર શહેરના એક વ્યસ્ત વિસ્તારની છે, જ્યાં શખ્સો રોકડ રકમ લઈને જઈ રહ્યા હતા, ત્યારે લૂંટારૂઓએ હુમલો કરી રકમ લૂંટી હતી. લૂંટની રકમ પંદર લાખ રૂપિયા. સ્થળ: ઈડર શહેર, સત્યમ ચોકડી. લૂંટારૂઓની સંખ્યા: બે શખ્સો હોવાની આશંકા. આ લૂંટ પછી પોલીસનો જવાબ. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. તમારા મત શું છે? શું આ પ્રકારની ઘટનાઓ રોકવા માટે કડક કાયદા લાવવા જોઈએ? તમારા વિચારો નીચે કોમેન્ટમાં શેર કરો. વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાબરકાંઠા at this time news, રિપોર્ટર નવાજ ખાન આર પઠાણ.